ઉમેદવાર ધવલભાઈ પટેલને આપણે આપણા વિસ્તારમાંથી ખૂબ જ જંગ જંગી બહુમતીથી લીડ અપાવી અને આપણા એક કમળના પ્રતીક તરીકે આપણા દિલ્હી ખાતે આપણે ધવલભાઈને પ્રતીક તરીકે મોકલવાનું છે. એમાં આપણે સૌએ સહભાગી થઈને સહયોગ કરવાનો છે. આપણે જોઈએ છે કે આપણી સરકાર એ ગામથી લઈને કેન્દ્ર સુધી આપણી સરકાર ચાલે છે અને અનેક યોજનાઓ છે જે સરકારશ્રીની યોજનાઓનો આપણા વિસ્તારમાં આપણે લાભો પણ લઈ રહ્યા છે અને કામો પણ થઈ રહ્યા છે. જે પણ નાના મોટા કામો હશે એ કામો આપણે સૌ સાથે મળીને સૌના સહયોગથી એ કામો થવાના છે. તો આપણું એક સંગઠન સારું રહે તો આપણે સૌના સહયોગથી એ કામો પણ પાર પાડી શકીએ. હવે આપણું સંગઠન ના હોય તો આપણા કામો કામોથી પણ વંચિત રહીએ છીએ. તો આપણું એક સંગઠન કરી અને આપણા ગામના વિકાસ તરફ જઈએ એવી હું આશા રાખું છું. હવે આપણે જોઈએ કે આપણા યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ આપણા માટે ઘણી બધી યોજનાઓ યોજનાઓ લાવી રહ્યા છે અને એ યોજનાઓનો આપણે લાભ પણ લઈ રહ્યા છે. આપણે જોઈએ કે આપણા વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા અને અત્યારે વડાપ્રધાન થયા છે ત્યારથી આપણા આપણા આખા દેશનો ખૂબ જ ઝડપથી વિકાસ પણ થઈ રહ્યો છે. આપણે જોઈએ કે માતાના પેટમાં જ્યારે બાળકનો ઉછેર થતો હોય ત્યારથી યોજનાઓ ચાલુ કરીએ તો માણસનું મૃત્યુ થઈ જાય છે ત્યાં સુધીની જો યોજના આપ આપનાર હોય તો એ આપણા યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. આપણે જોઈએ કે માતાના પેટમાં જ્યારે બાળક ઉછેરતું હોય ત્યારે માતૃ પોષણ સુધા યોજના આપણ માતાઓને મળતી હોય છે. એવી જ રીતે આંગણવાડીમાં જોઈએ તો બાળકોને દૂધ સંજીવની યોજના અંતર્ગત દૂધ આપવામાં આવે છે અને પોષણરૂપી ખોરાક પણ આપવામાં આવે છે, જેના થકી આપણા બાળકો સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે અને સારું શિક્ષણ લઈ શકે. હવે આપણે જોઈએ કે આપણા બાળકોને સારું શિક્ષણ મળે એના માટે આપણા તાલુકા કક્ષાએ અને આપણા ગામોમાં પણ સારી એવી મોડલ રેસિડેન્શિયલ સ્કૂલોની સુવિધા એ આપણા સરકારશ્રીએ કરી છે. અને આપણે જોઈએ કે આપણા ખેડૂતો ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે એના માટે ખેડૂત સન્માન નિધિ એ પણ આપણા સરકારશ્રી તરફથી આપણને ખેડૂત સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના ખાતામાં છ હજાર રૂપિયા જો આપવામાં આવે તો એ પણ આપણા સરકારશ્રી તરફથી આપવામાં આવે છે. મહિલાઓને જોઈએ તો જો કોઈ બહેનો વિધવા વિધવા થતી હોય તો એમને પણ ગંગા સ્વરૂપા યોજના અંતર્ગત એ બહેનોને સહાય આપવામાં આવે છે. જ્યારે આપણા આપણા વડીલો જ્યારે વૃદ્ધ થતા હોય અને જેમનો કોઈ નિરાધાર ના હોય એમનો પણ વિચાર કરતી સરકાર છે, જેમને વૃદ્ધ પેન્શન યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. એવી જ રીતે આપણે ભાઈઓ તો નાના મોટા કાર્યો કરીને આપણું ઘર સંસાર ચલાવીએ છીએ, પરંતુ સરકારશ્રીની અનેક યોજનાઓ છે કે આપણે એ યોજનાઓનો લાભ લઈ અને આપણે સારા સારા ધંધા વ્યવસાય કરી શકીએ. બહેનો માટે તો જોઈએ તો આપણે મિશન મંગલમ યોજના અંતર્ગત બહેનોને જો સખી મંડળ મંડળ બનાવ્યું હોય તો એમને ત્રીસ હજાર રૂપિયાનો રિવોલ્વિંગ ફંડ આપવામાં આવે છે, જેના થકી બહેનો નાનો એવો વ્યવસાય કરી શકે અને પોતાના ઘરમાં સહભાગી થઈ શકે. તો એવી અનેક યોજનાઓ છે, તો આપણે એ યોજનાઓનો તમામનો લાભ લઈએ અને ઉપરથી આપણને એમ કોઈ કહે કહેતું હોય કે સરકાર શું કરે છે, સરકાર અમને કંઈ આપતી નથી, એ ખોટા શબ્દોને આપણે આપણે એમને જવાબ આપવાનો છે કે આટલી બધી યોજનાઓનો આપણે લાભ લઈએ છીએ. આપણે જોઈએ કે કોરોના જેવી મહામારીમાં આખી દુનિયાને જે કોરોનાએ હચમચાવી નાખ્યું હતું અને ત્યારે આપણને સરકારશ્રી તરફથી મફત અનાજ મળવા આપવામાં આવ્યું અને હજુ પણ પાંચ વર્ષ સુધી એ મફત આપણને અનાજ આપવામાં આવશે. તો આપણે સરકારશ્રીનું મફત ખાઈએ તેમ છતાં આપણે કોઈ બીજી પાર્ટીને સહયોગ કરીએ અને આપણા જ કામોમાં કામોને વિકાસથી વંચિત રાખીએ એ આપણી ભૂલ થતી હોય છે. તો મારે વધારે ન કહેતા તમામને એક જ નમ્ર વિનંતી છે કે આપણા ઉમેદવાર એ આખા ગુજરાતમાં ખૂબ જ સારા એવા એજ્યુકેટેડ છે અને આપણા નાના મોટા પ્રશ્નો આપણા ધારાસભ્યશ્રીએ પણ ખૂબ જ સારા એવા કામો કર્યા છે. આપણે જોઈએ કે એમણે જ્યારે કોંગ્રેસની પાર્ટીમાં હતા ત્યારે ના કર્યા હોય એવા અત્યારે બે હજાર વીસથી ભાજપની પાર્ટીમાં આવીને ઘણા એવા ડબલ કામો કરી આપ્યા છે, એ આપણે સૌ જાણીએ છીએ. તો આપણે સૌ આપણા ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલને જંગી બહુમતી અપાવી અને એક કમળનું પ્રતીક તરીકે કેન્દ્રમાં દિલ્હી સ્થાને આપણે મોકલાવીએ એવી આશા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.